કિડની માટે આ જ્યુસ તો ફાયદાકારક છે જ, પણ ઉંમર પ્રમાણે ઘણા બધા લોકોને આમાં urine સંબંધી સમસ્યાઓ હશે. વારંવાર urine પાસ કરવું પડે, ખૂબ વધારે urine આવે અથવા તો અટકી અટકીને આવે, આ બધું ઘણા બધાને પ્રોબ્લેમ હશે. અને એવું નથી કે આ ઓલ્ડ એજમાં જ આવે છે, નાના બાળકને પણ આ પ્રોબ્લેમ હોય છે. તમારે જે પૌત્ર પૌત્રી હશે તો વારંવાર urine ઇન્ફેક્શનનો પ્રોબ્લેમ બહુ બધા પીડિયાટ્રિશિયન કહેતા હોય છે કે અત્યારે નાના છોકરાને વારંવાર urine ઇન્ફેક્શનનો પ્રોબ્લેમ બહુ થઈ જાય છે. એક તો બિચારું બાળક બોલી નહીં શકતું હોય એટલે રડ્યા કરે urine પાસ કરે ત્યારે, અને એના લીધે તાવ આવી જાય. પછી 4-5 વર્ષના છોકરા થાય ને તો પણ પથારી ભીની કરતા હોય. તો એના માટેનો એક નિર્દોષ પ્રયોગ કહું તો કાળા તલ, એ 50 ગ્રામ કાળા તલ લેવાના છે અને 25 ગ્રામ અજમો. આ તમારા માટે જોઈએ તો તમે એક નાની ડબ્બી ભરીને તલ ને અજમો મિક્સ કરીને તમારા બેડની બાજુમાં જે ડ્રોવર હોય ને, હું આવું કહેતી જઈશ ને, એ બધી ડબ્બીઓ મોસ્ટલી તમે એવું આમ અત્યારે પિક્ચર એવું ક્રિએટ કરો કે તમે બેડની બાજુમાં આ ડબ્બી મૂકી દીધી. આ હું તમને એટલા માટે કહું છું કે ઈઝી હશે ને, સામે હશે ને તો તમને યાદ પણ આવશે ને ઇઝીલી થઈ પણ જશે. તમે જે તે ટાઈમે મિક્સ કરવાનું વિચારશો ને તો રોજે હવે એ વસ્તુ શક્ય નહીં બને. અને આ બધા પ્રયોગો તમે રોજબરોજના જીવનમાં જીવન પર્યંત કરી શકો છો. એટલે આવી એક ડબ્બી કાળા તલ અને અજમાની ભરી અને બેડની બાજુમાં મૂકી દીધી. જ્યારે પણ તમે બેડરૂમમાં જાઓ છો તો દિવસમાં 3-4 વખત તમે ચમચી ચમચી આ ચાવીને ખાઈ શકો છો. દાંતની તકલીફ છે અને ચાવી નથી શકાતું તો આના પાવડર ફોર્મમાં પણ લઈ શકો તમે. એ પણ નથી લેવું તો આની લાડુડી પણ નાની નાની સોપારીની સાઈઝની લાડુડી બનાવી લો. તમે ઘી ગોળ લઈ શકો છો તો જરૂર પૂરતું આમાં ઘી ગોળ ઉમેરી અને નાની નાની લાડુડી બનાવીને ડબ્બો ભરી દો. તમે ઘી ગોળ નથી લઈ શકતા, તમારા બચ્ચાઓને તો જે પૌત્ર પૌત્રી છે એને તો નાનકડી લાડુડી બનાવીને આપો, દિવસમાં 3 થી 4 વખત આપો, ચોક્કસ એમાં ફાયદો થશે. યુરિનના જે કંઈ પણ તકલીફ છે એ બધા સોરી બધામાં આ બાળકોને ફાયદો થશે આ લાડુથી. પણ તમે ઘી ગોળ નથી નાખતા અને તમારે લાડુ બનાવવા છે તો હું આવા 2-3 લાડુ કહેવાની છું. એના માટે કહું બીજું કે તમે ઘી ગોળની જગ્યાએ બીજું શું નાખી શકો. તો તમે ગાંધી ત્યાં જાઓ ને તો તમને છે ને કડવા લીમડાનો ગુંદર મળશે. તો કડવા લીમડાનો ગુંદર લાવી અને એનો પાવડર બનાવી દો. પછી તમારો જેટલો પેલો પાવડર છે તલ અને અજમા વાળો, તો એમાં જેટલા પાણીની જરૂર છે લાડુ બનાવવા માટે એટલું પાણી લો, એમાં થોડોક ચમચી જેટલો પેલો ગુંદર નાખો પાવડર અને ગેસ પર કરો અને એ સરસ લિક્વિડ થઈ જાય ચીકણું, એટલે પેલો પાવડર એમાં નાખી દો અને પછી એની લાડુડી બનાવી દો. આ ડાયાબિટીસ વાળા માટે પણ ફાયદાકારક છે, એટલે કોઈ પણ વ્યક્તિ આ લાડુ લઈ શકે છે. તો આ લાડુ છે એ તમારે urine સંબંધી જેટલી પણ તકલીફો છે એમાં ખૂબ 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 ફાયદો કરશે. એટલે આવી રીતે યુરિનની સફાઈ થશે.